ચાર રાશિના જાતકો માટે સરપ્રાઈઝ લઈ અને આવશે આ ખરમાસ. પંદર ડિસેમ્બરથી ખુલશે આ ચાર રાશિના જાતકોના ભાગ્યના દ્વાર. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, આગામી પંદર ડિસેમ્બરે સૂર્ય વૃશ્ચિક રાશિથી નીકળી અને ધન રાશિમાં પ્રવેશ કરશે. આ દિવસથી ખરમાસનો પ્રારંભ થઈ જશે. ખરમાસની મુદ્દત ત્રીસ દિવસની હોય છે, કારણ કે સૂર્ય એક રાશિમાં ત્રીસ દિવસ સુધી રહે છે. એટલે કે આગામી ખરમાસનો અંત નવા વર્ષની ચૌદ જાન્યુઆરીના રોજ આવી જશે. સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં ખરમાસના મહિનાનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. ખરમાસ દરમિયાન લગ્ન સહિતના અન્ય શુભ પ્રસંગો નથી કરવામાં આવતા. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર અને જ્યોતિષના મતે જોઈએ તો આમ તો ખરમાસમાં શુભ કાર્યો પર બ્રેક લાગી જાય છે, પરંતુ સૂર્ય ગોચર ચાર રાશિના જાતકો માટે ખૂબ જ શુભ રહેશે. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે જાણીએ કે ખરમાસ એટલે કે પંદર ડિસેમ્બરથી લઈ અને ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીનો આ એક મહિનાનો સમય કઈ રાશિઓ માટે સર્વશ્રેષ્ઠ રહેશે એના વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિ. મેષ રાશિના જાતકો, મિલકતના મામલે તમને આ સમય અવધિમાં, આ એક માસમાં ફાયદો થઈ શકે છે. કોઈ જૂના રોકાણ પર સારું વળતર તમને મળતું જણાશે. નોકરિયાત વર્ગને ઇન્ક્રીમેન્ટ અને પ્રમોશન મળી શકે છે. જો કોઈ નોકરી શોધતું હોય તો સારી ઓફર તમારી રાહ જોઈ રહી છે. નવી મિલકત કે વાહનની ખરીદારી માટે પણ આ સમય તમારા માટે શ્રેષ્ઠ સમય સાબિત થશે. હવેની ભાગ્યશાળી રાશિની વાત કરીએ તો જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિ. મિથુન રાશિના જે જાતકો કામ વિહોણા છે અને નોકરી શોધી રહેલા લોકો છે તો એમને સારા સમાચાર મળી શકે છે. કોઈ વ્યક્તિ ઉપર જૂનું દેવું થઈ ગયું છે તો જૂના દેવામાંથી મુક્તિ મળી શકે છે. કોઈ જૂની બીમારી હશે તો તેમાંથી પણ મુક્તિ મળવાના ચાન્સ છે. તમારા સપના આ સમય અવધિમાં સાકાર થતા જણાશે. લગ્ન જીવન પણ મિથુન રાશિના જાતકો સુખમય પસાર થશે. અને વિશેષ વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આ સમય અવધિમાં વિદેશ યાત્રાના યોગ પણ બની રહ્યા છે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો, આવકના નવા સ્ત્રોત ઊભા થશે. કરિયરમાં પ્રગતિના શુભ અવસર મળી શકે છે. તમારા ખર્ચાઓમાં કમી આવશે.
ધંધામાં અણધારી સફળતા મળશે અને આકસ્મિક ધનલાભ થશે, જેના કારણે આર્થિક સ્થિતિ મજબૂત બનતી જણાશે. સિંહ રાશિના જાતકોની મનની તમામ ઈચ્છાઓ આ સમય અવધિમાં પૂરી થઈ શકે છે. અંતિમ રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક અવશ્ય કરી શકો છો અને આ વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો. અંતિમ રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો, જો પૈસાના કારણે કોઈ કામ અટક્યું હશે તો આ સમયગાળા દરમિયાન પૂરું થઈ શકે છે. દાંપત્ય જીવનમાં ચાલી રહેલા મતભેદો દૂર થતા જણાશે. આવનારું વર્ષ તમારા માટે સરપ્રાઈઝ લઈ અને આવશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ દૂર થતી જણાશે. ખરમાસ દરમિયાન તાંબાના લોટામાં જલ ભરી અને તેમાં સિંદૂર, ચોખા, લાલ પુષ્પ, ગોળ મિક્સ કરી અને સૂર્યદેવને અર્પણ અર્ઘ્ય કરવાથી ખરમાસના અશુભ પ્રભાવથી પણ બચી શકાય છે. આ ઉપાય તમામ રાશિના જાતકોને લાગુ પડે છે, સવારમાં સૂર્યદેવને અર્ઘ્ય આપવાનો. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.